મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર ઘણીવાર દુઃખની સાથે વીડિયો બનાવતા હોય છીએ આપણે, એમાંથી જ આ એક વીડિયો છે. જે આ મિત્રો વાત કરીએ તો અત્યારે દુઃખની ઘટના સામે આવી છે. શું થયું છે દીકરી સાથે, શા માટે મિત્રો વાત કરીએ તો કટરની અંદર જે ઘઉંનો કટર આવે ને તેની અંદર દીકરી વહી ગઈ છે. જે આ મિત્રો વાત કરીએ તો ક્યાંની ઘટના છે બધી જ જાણકારીઓ આગળ તમને બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલા ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ખેડૂત મિત્ર, જે આ મિત્રો વાત કરીએ તો ખેડૂતનો જો સૌથી વધારે વાવેતર હોય તો મિત્રો ઘઉંનું હોય છે, કારણ કે આખી દુનિયા ચાલે છે તો ભાઈ ઘઉં ઘઉંના સહારે જ ચાલે છે ને. જે આ મિત્રો વાત કરીએ તો અન્નદાતા એટલે ખેડૂત. મિત્રો વાત કરીએ તો અત્યારે ખેડૂત સાથે ઘણો બધો અન્યાય થઈ ગયો છે. ઘણું બધું મિત્રો વાત કરીએ તો વસ્તુની અંદર, ચીજોની અંદર ભાઈ ભાવ ઘટે છે, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક ખેડૂત ખેડૂત મિત્રો છે અત્યારે દુઃખી છે. પરંતુ મિત્રો આપણે એના વિશે વાત નથી કરી. જે ઘટના ઘટી છે આ ઘટના વિશે આ ઘટના વિશે મિત્રો વાત કરીએ તો આ ઘટના ઘટી છે ઉત્તર પ્રદેશની અંદર, જેની અંદર દીકરી હોય છે કટર લેતી હોય છે, એની અંદર ભાઈ વહી જાય છે. જે આ મિત્રો વાત કરીએ તો ઘણીવાર દુઃખની સાથે ઘણી બધી એવી ઘટનાઓ ઘટી જતી હોય છે, જેનું પાછળનું કારણ આપણે જોઈએ છીએ. જે આ મિત્રો વાત કરીએ તો પહેલાં તો ભાઈ કટર ઉપર બેની દીકરીને ન જવા દેવા જોઈએ, અને મિત્રો ખાસ કરીને સાડી પહેરતા હોય તેને તો ભાઈ બિલકુલ ન જવા દેવા જોઈએ. પરંતુ ભાઈ ક્યાંક ને ક્યાંક એવી ઘટનાઓ સામે આવે તો તમે પણ મિત્રો સાવચેત થઈ જજો, કારણ કે અત્યારે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ કટર લેવાતા હોય છે. તો ખાસ કરીને વિડીયોને બધા લોકોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.